શહેર કોંગ્રેસ દ્વારા નીલમબાગ સર્કલ ખાતે આવેલ મહારાજા કૃષ્ણકુમારસિંહની પ્રતિમા ખાતે ભાવેણાના જન્મ ઉત્સવની ઉજવણી કરાઈ. સ્થાપના દિવસ નિમિત્તે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નીલમબાગ સર્કલ ખાતે આવેલ મહારાજા કૃષ્ણકુમારસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બાદ કેક કટિંગ કરી નાના ભૂલકાઓ સાથે ભાવેણાના સ્થાપના દિનની ઉજવણી કરી હતી.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી.
નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજી.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી અમર રહો. રાજા કૃષ્ણકુમારસિંહજી અમર રહો. મહારાજા કૃષ્ણકુમારસિંહજી અમર રહો. મહારાજા કૃષ્ણકુમારસિંહજી અમર રહો.
આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરનો 302 સ્થાપના દિવસ કે જન્મદિવસ કહી શકીએ એની ઉજવણી અમે કરી છે. અને ખાસ કરીને અમને ગર્વ એનો છે કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ અખંડ ભારતમાં પ્રથમ રજવાડું કોઈ સોંપ્યું હોય તો અમારા મહારાજા સોંપ્યું હતું. દરેક રાજકીય પાર્ટીઓ ચૂંટણી આવતી હોય ને કદાચ ભાવનગરનો સ્થાપના દિવસ ઉજવતા હોય, પણ કોંગ્રેસ પક્ષ તો હંમેશા ભાવનગરનો જન્મદિવસ કાયમ માટે ઉજવે છે અને અમારા તો દિલમાં છે. ત્યારે આજે અમે કેક કાપી, નાના બાળિકા અને એક બાળક દ્વારા કેક કાપી અને ઉજવણી કરી અને અહીં પસાર થતા નાના નાના બાળકોને અમે ચોકલેટ આપી અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આજે શ્રદ્ધાંજલિ પણ આપી અને યાદ પણ કર્યા અને ભાવનગરના જન્મદિવસની અમે ખાસ પ્રકારની ઉજવણી આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિએ કરી.